તો શું કે મિત્રો, આજે હતી ફિન નિફ્ટીની એક્સપાયરી અને કમ્પ્લીટ બોરિંગ માર્કેટ હતું આજે, કમ્પ્લીટલી સાઇડવેઝ. પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં આવી જાય અને આપણે આ થોડીક આજની ડિસ્કશન કરી લઈ. આ આપણા લેવલ એક્ઝેક્ટ કામ કરેલા છે. એક આ લેવલ છે ને એકવીસ ચારસો અડસઠનું, એ જ મેં પછીથી દોરેલું છે. બાકી તો આપણે કાલે જે ડિસ્કસ કર્યું એ જ લેવલ જોઈ લ્યો, એક ટુ ઝેડ કામ કરેલા છે. આ લેવલ ઉપર આપણો પહેલો ટ્રેડ બન્યો હતો, જ્યાં અહીંથી બાઇંગ પ્રેશર આવતું હતું ને તો અહીંયા ક્યાંક આપણે એન્ટ્રી લીધેલી હતી સી સાઈડમાં, અને બસ અહીંયા જ ક્યાંક આપણે પ્રોફિટ બુક કરી લીધો હતો. વીસથી પચીસ પર્સન્ટ જેવો પ્રોફિટ મળ્યો હતો આપણને. પછી અહીંયા સી સાઈડમાં આ લેવલ આપણું બ્રેકઆઉટ કર્યું, પણ આપણે શું વાત થઈ હતી કે રીટેસ્ટ કરવું જોઈએ. આપણા લેવલનું બ્રેકઆઉટ કરી રીટેસ્ટ કરી પછી કંઈક આમ આને ક્રોસ કરે તો આપણે એન્ટ્રી લે. અહીંયા કંઈ ક્રોસ બ્રોસ કર્યું નહીં એટલે આપણે આ ટ્રેડ જવા દીધો. પછી એક ડાઉન સાઈડ આપણે પી સાઈડ ટ્રેડ લીધો હતો, જેમાં આપણને સારો એવો પ્રોફિટ થયો હતો. એ એક મિનિટ ટાઈમ ફ્રેમમાં જોઈને આપણે લીધો હતો. એક જ કેન્ડલમાં આપણે સારો એવો પ્રોફિટ બુક કર્યો હતો. આ આપણા લેવલથી કન્ટિન્યુ ડાઉન ટ્રેન્ડમાં હાલતું હતું, આ ડાઉન અપ ડાઉન અપ. પછી અહીંયા આપણને પ્રીમિયમ ચાર્ટમાં પણ એવું દેખાણું હતું કે ફાસ્ટ મુવમેન્ટ આવી શકે તેમ છે, એટલે આપણે અહીંયા સ્ટોપ લોસ એસએલ ઓર્ડર લેવા મૂકેલો હતો અને ટ્રિગર થયા ભેગો જ સારો એવો પ્રોફિટ જોવા મળ્યો હતો એક જ કેન્ડલમાં, એક મિનિટની એક જ કેન્ડલમાં. એટલે આપણે અહીંયા પણ પ્રોફિટ બુક કર્યો હતો. અને પછી આખા દી આપણે કંઈ કરેલું જ નથી. માર્કેટ જ તમે જોઈ લો, આમાં કંઈ કરવા જેવું જ નહોતું. ચાલો જી થઈ ગયું એ થઈ ગયું. હવે આવી જાય બેંક નિફ્ટીમાં કે કાલે શું કરવું અને કાલે કઈ રીતના કામ કરવું અને કાલના લેવલ શું છે. તો પહેલાં આપણે છે ને એક ઓલ ટાઈમ હાઈ માર્ક કરી આવી, કારણ કે અહીંયા સુધી જવાનો પૂરેપૂરા ચાન્સ છે. હા, અડતાલીસ છસો ચુમ્માલીસ જેવો ઓલ ટાઈમ હાઈ છે, ત્યાં સુધી માર્કેટ જઈ શકે એવી શક્યતા છે. આજે ફિન નિફ્ટીની જેમ banknifty પણ સાઇડવેઝ હતું, આ એક રેન્જમાં જ હતું. ઉપરની સાઈડ અહીંયા અને નીચેની સાઈડ અહીંયા. હવે મિત્રો કાલે કઈ રીતના કામ કરવું ને સાંભળી લ્યો. જો એક આ લેવલ માર્ક કરી લ્યો મેઇન, અને ડાઉન સાઈડ અડતાલીસ હજારનું લેવલ, કારણ કે માર્કેટે અહીંયા બેથી ત્રણ વાર સપોર્ટ લીધેલો છે. આ એક વાર, આ બે વાર, આ ત્રણ વાર. હવે જ્યાં આને બ્રેક કરશે ને તો સારું એવું અહીંયા સેલરો બેઠા હોય, સેલરોના સ્ટોપ લોસ આ લેવલની નીચે જ હોય, એટલે જ્યાં આને બ્રેક કરશે ને તો સારું એવો ડાઉન મૂવ આવશે. એ ક્યાં સુધી આવશે એના લેવલ તમને હમણાં દોરી દઉં. અને અપસાઇડ આ સ્વિંગને બ્રેક કરશે ને તો અપસાઇડ સારું એવી મુવમેન્ટ આવશે. અપસાઇડ પણ હમણાં તમને ટાર્ગેટ કહી દઉં. અપસાઇડ જો એક નાનકડું લેવલ દેખાય છે આપણને, એટલે એક આ ટાર્ગેટ રહેશે પહેલો, બીજો આ ઓલ ટાઈમ હાઈ અને ત્રીજો અડતાલીસ આઠસોનો.
આ ઉપરની સાઈડના આપણે ટાર્ગેટ થઈ ગયા અને નીચેની સાઈડ જો બ્રેક કરે, ફ્લેટ ખુલીને બ્લેક બ્રેક કરે ને તોની વાત છે. ડાઉન સાઈડ આપણા આ ટાર્ગેટ છે, પેલો ઈ, આ બીજો અને આ આપણો ત્રીજો ટાર્ગેટ, બરોબર. માર્કેટ આટલું આ રેન્જની અંદર ટૂંકમાં અડતાલીસ ત્રણસોની અને અડતાલીસ હજારની રેન્જની અંદર ઓપન થાય, થોડીક વાર ટ્રેડ કરી બ્રેકઆઉટ કરે તો આ ઉપરની સાઈડના ટાર્ગેટ અને આ નીચેની સાઈડના ટાર્ગેટ. હવે બીજી બે કન્ડિશનમાં કે ગેપ અપ ખુલે એટલે થોડુંક આ લેવલની ઉપર અડતાલીસ ત્રણસોની ઉપર, નહીં એવું કે આ લેવલ આની આજુબાજુ ઓપન થાય ડાયરેક્ટ ગેપ અપ, તો પછી તમારે અપસાઈડ જ જવાના ચાન્સ રહેશે વધારે, કારણ કે સેલરના બધા સ્ટોપ લોસ હિટ થાય એટલે બધા ઘાએ ઘા નીકળતા જાય ને પોઝિશન કવર કરશે એટલે અપસાઈડ જવાના ચાન્સ રહેશે. અને એવી જ રીતના ગેપ ડાઉન ખુલ્યું અહીંયા ક્યાંક તો પણ એ જ રીતના ડાઉન સાઈડ જવાના પૂરેપૂરા ચાન્સ રહેશે. આ બધા સેલર છે ને એ બધી પોઝિશન કવર કરશે એટલે માર્કેટ ફટાફટ નીચે આવશે અને આપણને સારો એવો પ્રોફિટ થશે. હવે વાત કરીએ બહુ ઝાઝું ગેપ અપ ખુલી જાય ને મિત્રો, કે અહીંયા ક્યાંક ખુલી ગયું ડાયરેક્ટ ગેપ અપ, તો પછી પ્રાઇઝ એક્શનનો વેઇટ કરી એ પ્રમાણે જે પ્રમાણે પ્રાઇઝ એક્શન દેખાય એ પ્રમાણે આપણે કામ કરશું. અને ડાઉન સાઈડ ઝાઝું બધું ખુલી જાય તો એ જ રીતના પ્રાઇઝ એક્શન કઈ રીતની બનાવે છે એ પ્રમાણે આપણે ટ્રેડ કરવાનો રહેશે. તો મિત્રો આ લેવલ માર્ક કરી લ્યો, આ બધા લેવલ બહુ ઇમ્પોર્ટન્ટ જ છે. ગેપ અપ ખુલે ગમે ત્યાં ખુલે, પણ આ લેવલ ઉપર કામ કરશો ને એટલે સારો એવો પ્રોફિટ થઈ જ જશે. તો આજ માટે આટલું જ. આ લેવલ માર્ક કરો અને ટ્રેડ કરો આ લેવલ ઉપર. મળીએ કાલે niftyના લેવલમાં અને niftyની એક્સપાયરીની ચર્ચા કરશું, એનાલિસિસ કરશું એમાં.